સ્માર્ટ સિટી વડોદરા શહેરમાં ભૂવાની ભરમાર જોવા મળી રહી છે, ત્યારે કારેલીબાગ પાણીની ટાંકી તરફ જતા મુખ્ય માર્ગ ઉપર વિશાળ ભૂવો નિર્માણ પામ્યો છે. હાલમાં જ આ માર્ગ ઉપર નવો રોડ બનાવવામાં આવ્યો, તેમ છતાં યોગ્ય પુરાણ કરવામાં નહીં આવતા અને કામગીરીમાં વેઠ ઉતારવામાં આવી હોવાનો આ ઉત્તમ નમૂનો સામે આવ્યો છે. કહેવાતી અને કાગળ પરની સ્માર્ટ સિટી વડોદરા હવે ખડોદરા બની ગઈ છે. શહેરમાં હવે રોડ નહીં પણ જ્યાં જુઓ ત્યાં ખાડા નજરે પડી રહ્યા છે. દરેક દિવસે શહેરના જુદા જુદા વિસ્તારોમાં ભૂવા નિર્માણ પામી રહ્યા છે. તેવામાં વધુ એક ભૂવો કારેલીબાગ વિસ્તારમાં નિર્માણ પામ્યો હતો. પાણીની ટાંકી તરફ જવાના મુખ્ય માર્ગે જ્યાં શાકભાજી બજાર ભરાય છે તે માર્ગ ઉપર મોટો ભૂવો આકાર પામ્યો છે. હાલ અંદરથી પહોળો આ ભૂવો જોવા મળી રહ્યો છે. આ ભૂવાનું રિપેરિંગ કામ કરવામાં નહીં આવે તો મોટું સ્વરૂપ ધારણ કરી શકે તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે હાલ આ ભૂવાને બેરિકેડ લગાવીને કોર્ડન કરવામાં આવ્યો છે. જો વહેલી તકે આ ભૂવો પૂરવામાં નહીં આવે તો મોટા અકસ્માતની ઘટના પણ બની શકે છે તેમ લાગી રહ્યું છે.
મુકેશભાઈ કહાર છું. હવે કારેલીબાગ મેઇન રોડ જે 24 કલાક ધમધમતો વાહનો વ્યવહારવાળો રસ્તો છે, જ્યાં પાણી ટાંકી શાક માર્કેટ આવેલું છે. કારેલીબાગ પાણી ટાંકી શાક માર્કેટ નામથી જ જણાવેલું છે અને પોશ વિસ્તારમાં આવે છે, જેનાથી આપણા હજારો પબ્લિકો અહીંયા ખરીદી કરવા આવતા હોય છે અને એવામાં આવો ભૂવો પડવો બહુ જોખમી છે. કેમ કે કાલ ઉઠીને કોઈ આ તો ગત મોડી રાત્રે ભૂવો પડેલો છે એટલે બચાવ થઈ ગયેલું છે, અને કદાચ પાછા આજ ભૂવો વચ્ચોવચ્ચ પડ્યો હોત તો જાનહાનિ બી થઈ શકત. હવે તંત્રને આટલી બેદરકારી છે કે હજુ કામકાજ કરેલું છે અને નીચે ભૂવો પડ્યો, એટલે વિશ્વ સંસ્કારી નગરી બની ગઈ. હવે ભૂવા નગરી તરીકે ઓળખવામાં આવે છે કારેલીબાગ વિસ્તાર. કેમ કે આજે કોઈ પણ જાનહાનિ થઈ હોત તો આની તંત્ર જવાબદાર લેતું નહીં. છેલ્લા 3 વર્ષથી આ કામગીરી ચાલતી આવી છે અને એક જ જગ્યાએ વારે વાર ભૂવો પડવો એટલે તંત્રનો ખોટો નિષ્ફળતા અને ખોટા ભ્રષ્ટાચાર જ સંદેશ આવી રહ્યો છે. કેમ કે એક જગ્યાએ 4 વખત ભૂવા પડવા એટલે સમજી લેવાનું કે કામકાજ આ તો કોઈ બી જાતની કાર્યવાહી પૂરી કરતી નહીં આ લોકો કોન્ટ્રાક્ટરો. કેમ કે આજે સાંજના સમયે જે વેજીટેબલ માર્કેટ આવેલું છે અને સૌને ખબર છે કારેલીબાગ વિસ્તારમાં કે પાણી ટાંકી શાક માર્કેટ એટલે સંપૂર્ણ રીતે બધાને જ યોગ્ય મળે એવું શાકભાજી માર્કેટ છે. અને એવા આ લગભગ ભૂવો તમારે 15થી 12 ફૂટનો ભૂવો છે. હજુ કોઈએ મુલાકાત નથી લીધી. ટોટલી મીડિયા ન્યૂઝ અને રિપોર્ટર તરીકે જ આવ્યામાં બધા આવ્યા છે અને જે બી કરી છે એ મજૂરોએ કામગીરી કરી છે એ દેખાઈ જાય રહ્યું તમને. કેમ કે હજુ સુધી કોઈ પણ પગલાં લેવામાં નહીં આવ્યા. હવે સાંજના સમયે ટ્રાફિક જામ થાય ત્યારે તંત્ર કામ કરે એટલે પબ્લિકને ખોટી રીતના હેરાન.
આવી જ લેટેસ્ટ અપડેટ માટે જોતા રહો ગુજરાત જનતા ન્યૂઝ, વડોદરા.